ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર કૃપાલ પટેલ. ખેડૂત મિત્રો, આપણે આના આગળના વિડીયોમાં જાણ્યું કે કુલ કેટલા પોષક તત્વો આવેલા છે અને એના નામ શું છે. ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં જાણવું છે કે મુખ્ય જે 6 પોષક તત્વો છે એની ઉણપ સર્જાય તો પાકમાં શું થાય. ખેડૂત મિત્રો, એવા મુખ્ય 6 પોષક તત્વો છે hydrogen, oxygen, carbon, નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ. ખેડૂત મિત્રો, એમાં હાઇડ્રોજન, ઓક્સિજન અને કાર્બનની ઉણપ ક્યારેય સર્જાતી જ નથી. એનું કારણ છે કે એ કુદરતી રીતે હવામાંથી અને જમીનમાંથી આપણા પાકને ભરપૂર પ્રમાણમાં મળતું રહે છે. જેની ઉણપ સર્જાય છે એ છે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ. ખેડૂત મિત્રો, એ આપણે પાકને આપવો પડે છે જો એની ઉણપ સર્જાય. આપણે વાત કરીએ કે નાઇટ્રોજનની ઉણપ સર્જાય તો પાકમાં શું થાય? તો ખેડૂત મિત્રો, નાઇટ્રોજનની ઉણપ સર્જાય તો પાકમાં વૃદ્ધિ વિકાસ અટકી જાય છે અને એની મેઇન અસર કે જે પાકના જૂના પાન હોય એ પીળા થઈને ખરી જાય છે. ખેડૂત મિત્રો, નાઇટ્રોજનનું કામ શું? તો કે આપણા પાકને વૃદ્ધિ વિકાસ કરાવવો અને પાકના પાનને ઘાટો લીલો રંગ આપવો. ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ કે ફોસ્ફરસની ઉણપ સર્જાય તો આપણા પાકમાં શું થાય? ખેડૂત મિત્રો, ફોસ્ફરસની જો ઉણપ સર્જાય તો આપણો પાક નાનો રહી જાય છે, પાકનું મૂળ નબળું પડી જાય છે અને પાક મોડો પાકે છે. મોડો પાકે એટલા માટે આપણા પાકના ઉત્પાદનમાં ઘટાડો આવે છે. ખેડૂત મિત્રો, એની અમે ફોસ્ફરસનું કામ જોઈએ તો કે એ પાકના મૂળને મજબૂત કરે, આપણા પાકમાં ફૂલફાલ લગાડે અને જે નવી ડાળીઓ પાકમાં ફૂટે છે એને મજબૂતાઈ એટલી આપશે કે એનાથી રોગપ્રતિકારક શક્તિ વધી જાય. ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરીએ પોટાશની, તો કે પોટાશની ઉણપ સર્જાય તો ખેડૂત મિત્રો, આપણે પાકના પાનની કિનારી પીળી પડી જાય છે અને પછી એ પાન ખરી જાય છે. ખેડૂત મિત્રો, હવે પોટાશનું કામ શું? તો કે પોટાશ આપવાથી આપણા ઉત્પાદનમાં ઘણો ફેર પડે છે. ખેડૂત મિત્રો, ઉત્પાદનમાં ગુણવત્તા વધારે છે, વજન વધારે છે, આપણા પાકના ફળનું કદ એ પણ વધારે છે. અને પોટાશનું મેઇન કામ છે કે આપણા પાકમાં પાણી જાળવી રાખવા તે ખૂબ જ મદદરૂપ છે. ખેડૂત મિત્રો, આવી જ સારી માહિતી માટે તમે અમારી annadata ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આના આગળના વિડીયોમાં જાણશું કે ગૌણ પોષક તત્વોનું કામ શું અને એની ઉણપ સર્જાય તો એના માટે શું કરવું પડે. વધુ માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર છે 9023193689. ધન્યવાદ.